ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય, અર્જુન વિષાદ યોગ. મહાભારતનું મહાયુદ્ધ શરૂ થવાની તૈયારી હતી. હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? દુર્યોધને ગુરુ દ્રોણ પાસે જઈને પોતાની અને પાંડવોની સેનાના મુખ્ય યોદ્ધાઓનું વર્ણન કર્યું અને પોતાની સેનાની શક્તિનું અભિમાન બતાવ્યું. ત્યારબાદ પિતામહ ભીષ્મએ જોરથી સિંહ ગર્જના કરીને શંખ વગાડ્યો, જેનાથી યુદ્ધનો પ્રારંભ થયો. તેના જવાબમાં ભગવાન શ્રીકૃષ્ણ, અર્જુન, ભીમ અને બધા પાંડવ યોદ્ધાઓએ પોતાના દિવ્ય શંખો વગાડ્યા. તે ભયંકર અવાજથી કૌરવોના હૃદય કંપી ઉઠ્યા. જ્યારે યુદ્ધ શરૂ થવાની તૈયારી હતી ત્યારે અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું, હે અચ્યુત, મારો રથ બંને સેનાઓની વચ્ચે લઈ જાઓ, જેથી હું જોઈ શકું કે મારે કોની કોની સાથે યુદ્ધ કરવાનું છે. ભગવાન શ્રીકૃષ્ણે રથને બરાબર વચ્ચે ઊભો રાખ્યો. ત્યાં અર્જુને પોતાના જ કાકાઓ, દાદાઓ, ગુરુઓ, મામાઓ, ભાઈઓ અને મિત્રોને યુદ્ધ માટે તૈયાર થયેલા જોયા. પોતાના જ સ્વજનોને શત્રુ તરીકે જોઈને અર્જુનનું હૃદય પીગળી ગયું. તેનું શરીર કંપી રહ્યું, મોં સુકાઈ ગયું અને તેના હાથમાંથી તેનું પ્રિય ગાંડીવ ધનુષ્ય સરકી ગયું. તે અત્યંત શોકમાં ડૂબી ગયો અને શ્રીકૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, મારા પોતાના જ સ્વજનોને મારીને મને કોઈ વિજય જોઈતો નથી. આવા પાપનું ફળ શું મળશે? અર્જુને દલીલ કરી, આ યુદ્ધથી તો કુળનો નાશ થશે, સનાતન ધર્મ નષ્ટ થશે અને પાપ ફેલાશે. હું આવા યુદ્ધનો ભાગ નહીં બનું. આમ કહીને શોકમાં ડૂબેલો અર્જુન પોતાના શસ્ત્રોનો ત્યાગ કરી યુદ્ધ કરવાની સ્પષ્ટ ના પાડીને રથના પાછળના ભાગમાં બેસી ગયો. અર્જુનની આવી દયનીય અવસ્થા જોઈને સારથી બનેલા ભગવાન શ્રીકૃષ્ણ શાંત અને ગંભીર ભાવે તેને નિહાળી રહ્યા હતા. આમ મહાભારતના યુદ્ધના પ્રારંભ પહેલા જ મહાન યોદ્ધો અર્જુન પોતાના જ મોહ અને શોકના કારણે યુદ્ધથી વિમુખ થઈ ગયો. આ હતો ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગનો સાર. અહીં વાર્તાનો અંત સ્પષ્ટ થાય છે અને બીજા અધ્યાયની ભૂમિકા બંધાય છે.